નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતના પાઠ છ ના સ્વાધ્યાય સોલ્યુશન વિશેની ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ગુર્જર રાજ્યસ્ય દર્શનીયાની ઇન્દ્રોડા પશ્વી ઉદ્યાનમ અસ્મિન સ્થિત્વા સંચાલયન્તિ સ્મૃતિરૂપેણ સ્વતંત્રાય ભૃષ્મમ પ્રદર્શનાર્થમ ચિત્રકાશમ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો, ગુર્જર રાજ્યસ્ય રાજધાની કિમ નગરમ અસ્તિ? ઉત્તર આવશે ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે. બીજું, મહાત્મા મંદિરમ નાતિ દૂરે એવ કિમ અસ્તિ? જવાબ આવશે મહાત્મા મંદિરતઃ નાતિ દૂરે એવ વિદ્યાભવનમ નામ વિશાલમ ભવનમ અસ્તિ. મહાત્મા મંદિરથી નજીકમાં જ વિદ્યાભવન નામનો એક વિશાળ ભવન છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપ્યા બાદ પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી ચેપ્ટરો જોવા મળશે અને કોઈ પણ ચેપ્ટર પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન અને ગાળા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા ત્રીજો, પક્ષી ઉદ્યાને કિમ કમ અસ્તિ? તો જવાબ આવશે પક્ષી ઉદ્યાને ખગાઃ પ્રાણિનઃ ચ સર્વસ્ય પર્યાવરણે એવ નિવસન્તિ. અત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણિનામ વિશેષાભિગમ અસ્તિ. અત્ર એક સર્પગૃહમ અપि અસ્તિ. પક્ષી ઉદ્યાનમાં પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. અહીં ડાયનાસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીઓનો એક ખાસ વિભાગ છે. અહીં એક સાપઘર પણ છે. ચોથું, અધ્યાત્મક વિજ્ઞાનાય એવ ષડયગમઃ કુત્ર દૃશ્યતે?
અક્ષરધામનામંતિ વિશાલે મંદિર અધ્યાત્મ વિજ્ઞાનયો એવ સંગમ દૃશ્યતે. અક્ષરધામ નામના વિશાળ મંદિરમાં અધ્યાત્મક અને વિજ્ઞાનનો જ સંગમ દેખાય છે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. પેલું ગાંધીનગરમ, તો જવાબ આવશે હરિતનગરમ. બીજું અક્ષરધામ મંદિરમ, જવાબ આવશે ચલચિત્રમ દર્શયંતી. ત્રીજું ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, તો જવાબ આવશે વિવિધ ધંકુલાના સર્પાહ. ચોથું વિદ્યાભવનમ, તો જવાબ આવશે જીસીઈઆરટી. પાંચમું મહાત્મા મંદિરમ, તો જવાબ આવશે અસ્માકમ રાષ્ટ્રપિતુ સ્મૃતિઃ. પ્રશ્ન ચાર, નીચે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નીચેના વાક્ય લખો. પહેલું, મમ ગામે વિદ્યાલય અસ્તિ. જવાબ આવશે મમ ગામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ. બીજું, મમ ગામે ઉદ્યાનમ અસ્તિ. ત્રીજું, મમ ગામે પક્ષીગૃહમ અસ્તિ. ચોથું, મમ ગ્રામે તડાગઃ અસ્તિ. પ્રશ્ન પાંચ, નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પેલું, મારું ગામ સુંદર છે, તો જવાબ આવશે મમ ગ્રામઃ મનોહર અસ્તિ. બીજું, અહીં ઘણા બધા પક્ષીઓ છે, તો જવાબ આવશે અત્ર નેકે ખગાઃ સંતિ. ત્રીજું, મારા ગામમાં બગીચો છે, જવાબ આવશે મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ચોથું, મારી શાળા મોટી છે, મમ પાઠશાલા વિશાલા વર્તતે. પાંચમું, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. પ્રશ્ન છ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, અત્ર પાઠશાલા અસ્તિ, પાઠશાલાં છાત્રા સંતિ. બીજું, અત્ર શિક્ષકખડગસ અસ્તિ, શિક્ષકખડગસ્ય શિક્ષકાઃ અસ્તિ. ત્રીજું, અત્ર પુસ્તકાલયમ અસ્તિ, પુસ્તકાલયે પુસ્તકાની સંતિ. પ્રશ્ન સાત, તમારા ગામ નગરનું વર્ણન સંસ્કૃતમાં ભાષામાં પાંચ છ વાક્યમાં કરો. મમ ગામઃ.
રામપુરમ ઇતિ મમ ગ્રામस्य નામ. સः લઘુ ગ્રામः अस्ति. अस्मिन् ગ્રામે ઉપસહસ્રં લોકાः નિવસન્તિ. મમ ગ્રામस्य સમીપે એકા નદી વહતિ. તસ્યાः તટે મન્દિરं રાજતે. મમ ગ્રામે એકા પ્રાથમિકશાલા अस्ति. ગ્રામજનાः ધર્મિષ્ઠાः ઉત્સવપ્રિયા ચ. અયં ગ્રામः મમ અતિપ્રિયः. Thank you.